હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાજ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ અમદાવાદના મણીનગરનો પ્રખ્યાત એવો હાંડવોની રેસીપી. અને હા મિત્રો, તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હવે વાર છે ને, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જોવાનું ચાલુ કરો. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તો Handvo બનાવવા માટે મેં અત્યારે આ જાડા ચોખા લીધા છે, જે આપણે ખીચડીયા ચોખા કહીએ છીએ ને, એ જાડા ચોખા લીધા છે. અને ત્રણ વાટકી મેં ચોખા લીધા છે. તમે જે ઈડલીના ચોખા આવે છે તે પણ લઈ શકો છો. અને આ જાડા ચોખાનું એકદમ બેટર સરસ થાય છે. પછી આ એક વાટકી મેં અડદની દાળ લીધી છે, એક વાટકી તુવેર દાળ લીધી છે, એક વાટકી ચણા દાળ લીધી છે. આ પછી આ ત્રણેય વાટકીને મેં ત્રણ વાટકી દાળ સામે ત્રણ વાટકી મેં ચોખા લીધા છે. તો આ ત્રણેય દાળ અને ચોખા બધું મિક્સ કરી બરાબર રીતે ધોઈ નાખવાનું છે. જ્યાં સુધી આપણું પાણી ડોળવું સાફ ન આવે ત્યાં સુધી આપણે ધોઈ લેવાના છે. અને ત્યાર પછી તેને પલાળી અને તેમાં એક ચમચી મેથી નાખી અને એને પલાળી દેવાના છે પાંચથી છ કલાકમાં. એક ચમચી મેં મેથી લીધી છે, તેને આપણે બધું પલાળી અને ઉપરથી મેથી નાખી દેવાની છે, તેથી આપણા બેટરમાં ફર્મેન્ટ સારું આવે છે. ઝાઝો સમય નહીં બગાડતા એના માટે આપણે આ વસ્તુને મેં આ અગાઉથી પ્રિપરેશન કરીને રાખી છે. આપણા દાળ, ચોખા અને મેથી બધું પલાળી દીધું છે મેં પાંચથી છ કલાક માટે. અને તમે જોઈ શકો છો આપણી આ દાળ બરાબર ગળી ગઈ છે, એટલે કે પોચી થઈ ગઈ છે. હવે આને આપણે આ પાણી કાઢી અને તાજું પાણી નાખી ધોઈ અને દાળમાં જે વાસ આવતી હોય એટલા માટે આપણે એને હજી એકવાર ધોવી પડશે અને પછી મિક્સર જારમાં આપણે પીસી લઈશું. આ મેં દાળ ચોખાને બે પાણીથી ધોઈ લીધા છે, કારણ કે તેને આપણે પલાળી હોય ને એટલે એમાં કેમિકલ સ્મેલ આવતી હોય છે, એટલે એને ધોવા જરૂરી છે. હવે પછી આપણે તેને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું. તો અડધોથી અડધોથી પોણો આ મિક્સરની જાર ભરવાની છે અને પછી આપણે તેને ક્રશ કરી લઈશું.
તો આપણું જે દાળ ચોખા હતા એને આપણે પીસ્યા છે. તો આ રીતનું આપણે એનું બેટર તૈયાર કરવાનું છે. જો આ તમે જોઈ શકો એકદમ સ્મૂથ, અને આમ આપણે ચમચીમાં કરીએ ને તો આપણે કણી કણી લાગવું જોઈએ એવી રીતનું પીસવાનું છે. તો આ રીતે આમ પીસી અને એનું કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. એવી જ રીતે હવે આપણે બીજા દાળ ચોખા પણ પીસી લઈશું. જો આવી રીતે આપણે અડધોથી પોણી પવાલું ભરી લેવાનું છે અને ત્યાર પછી હવે તેમાં આપણે દહીં ઉમેરશું. જો તમારે દર વખતે પીસતી વખતે બબે ચમચી ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો અને એક સાથે ઉમેરવું હોય તો એક સાથે પણ ઉમેરી શકો છો. આ રીતે આપણે બહુ ખાટું નહીં તેમ બહુ મોડું નહીં એવું દહીં લેવાનું છે. અને હવે પાછું આવી જ રીતે આપણે બધું ખીરું પીસી લઈશું. તમે જોઈ શકો છો આપણે દાળ અને ચોખા બધું પીસાય અને આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતની એની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને મારે બેટરની ક્વોન્ટિટી જરા જાજી છે, તમારે તમારા માપ પ્રમાણે તમારી જરૂરિયાત પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. અને આને હવે આપણે બરાબર આ રીતે મિક્સ કરી દઈશું. તેમાં મેં આટલું બે થી ત્રણ ચમચા જેટલું દહીંનો ઉપયોગ કર્યો છે. હવે એને આપણે થોડું બરાબર મિક્સ કરી આ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને આ રીતનું આપણું બેટર સ્મૂથ થવું જોઈએ, બહુ ઘાટું નહીં પાતળું નહીં, આ રીતની એની કન્સિસ્ટન્સી જોઈએ. હવે આપણે તેને એક પ્લેટ ઢાંકી અને સાતથી આઠ કલાક માટે હુંફાળી જગ્યાએ તેને મૂકી દઈશું આથો લાવવા માટે. જો ઉનાળાનો સમય હોય તો સાતથી આઠ કલાકમાં આથો આવી જતો હોય છે અને શિયાળાનો સમય હોય તો દસથી અગિયાર કલાક લાગતી હોય છે. આ આપણું હાંડવાનું બેટર આપણે સાતથી આઠ કલાક માટે આથો લાવવા માટે મૂક્યું હતું. તો તમે જોઈ શકો છો આથો આપણો પરફેક્ટ આવી ગયો છે અને આપણે આ બેટરની સપાટી પણ વધી ગઈ છે. તો હવે આને આપણે આ રીતે હલાવી લઈશું. જો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર આપણો આથો આવી ગયો છે. હવે આપણે આને એક મિનિટ માટે હલાવી લઈશું. તો હવે આ રીતે આપણે બેટર હલાવી લીધું છે. હવે તેમાં આપણે સીણેલી દૂધી નાખી દઈશું. દૂધી લગભગ અઢીસો ગ્રામ જેટલી દૂધી છે. દૂધી નાખવાથી આપણો Handvo સોફ્ટ બને છે. જેટલી દૂધી વધારે હોય એટલી સારી. અને ત્યાર પછી મેં સીણેલું ગાજર લીધું છે. અત્યારે ગાજરની સિઝન છે એટલે ગાજર લીધું છે. તમારે ન લેવું હોય તો તમે સ્કીપ કરી શકો છો.
અને ત્યાર પછી આ મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે. તીખાશ માટે આપણે આ પેસ્ટ લઈશું. ત્યાર પછી લીલા ધાણા લઈશું. લીલા ધાણા મેં એક વાટકો જેટલા લીધા છે. દેશી ધાણા એકદમ છે આપણા. અને અત્યારે લસણની સિઝન છે એટલે મેં લીલું લસણ લીધું છે, અને ન હોય તો સ્કીપ કરી શકો છો. અને બે ચમચી જેટલા કેપ્સિકમ લીધા છે. હાંડવામાં જેટલું આપણે વેજીટેબલ ઉમેરીએ એટલું ઉમેરી શકીએ છીએ. હવે આ બધુંને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે ધીમે ધીમે હલાવી અને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી હજી બાકીના મસાલા કરીશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. ત્યાર પછી ખટાશને બેલેન્સ કરવા માટે બે ચમચી જેટલી ખાંડ લીધી છે અને એક ચમચી જેટલું આપણે મીઠું નાખશું. એક થી દોઢ ચમચી જેટલું જોઈએ આપણું બેટરની કન્સિસ્ટ. તો હવે આપણે હાંડવાના બેટરને વઘારવા માટે મેં એક વઘારિયામાં તેલ લીધું છે. બે ચમચા જેટલું તેલ લીધું છે. તે ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં જીરું નાખશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. ત્યાર પછી પાંચ ચમચી જેટલી હિંગ નાખશું અને કડી પત્તા નાખી દઈશું અને આપણે વઘાર કરી લઈશું. થોડું મરચું, અડધી ચમચી જેટલું લાલ મરચું નાખ્યું છે અને આ રીતે આપણે વઘાર કરી લઈશું. હવે આ રીતે બધું આપણે બરાબર રીતે મિક્સ કરી લઈશું. જો આપણા બેટરની કન્સિસ્ટન્સી આવી છે. હવે આપણે તેમાં બેકિંગ સોડા નાખીશું. અડધી ચમચી જેટલા બેકિંગ સોડા નાખી દઈશું અને ઉપરથી આપણે બે ચમચી જેટલું ગરમ પાણી નાખશું અને હવે આપણે બધું હલાવી અને મિક્સ કરી લઈશું.
બધા વેજીટેબલ બરાબર મિક્સ થઈ જાય એ પ્રમાણે આપણે હલાવી લેવાનું છે. જો આ રીતે આપણે હાંડવાનું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. કઢાઈને આપણે ગરમ થવા મૂકશું. તો આપણે જે આ જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે એમાં મેં બે ચમચા જેટલું તેલ લીધું છે. તે ગરમ થઈ ગયું છે, જો જોઈએ, બસ થોડી વાર છે. હવે આપણું તેલ ગરમ થવા આવ્યું છે. હમ તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું, અડધી ચમચી જેટલું જીરું નાખીશું, પાંચ ચમચી જેટલી હિંગ નાખીશું અને એક ચમચી જેટલા તલ નાખી દઈશું અને થોડું આપણે લાલ મરચું પાવડર નાખીશું. અને હવે તેમાં આપણે હાંડવાનું બેટર પાથરશું. આ હાંડવો આમ તો ટ્રેડિશનલ રેસીપી છે, એકદમ જૂની રેસીપી છે અને તમે જો આને હાંડવાના કુકરમાં બનાવવો હોય તો તેમાં પણ બનાવી શકો છો અને અપમ પેનમાં બનાવવો હોય તો તેમાં પણ બનાવી શકો છો. હવે આપણે આને થોડી વાર ઢાંકી દઈશું અને બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે આપણે હાંડવો પાથરી દીધો છે. ઉપરથી આપણે તલ ભભરાઈ દઈશું. આ રીતે તલ સ્પ્રિંકલ કરી અને ત્યાર પછી એને પાછું ઢાંકી દઈશું અને ધીમા ગેસની ફ્લેમ પર થવા દઈશું. એને ચાર થી પાંચ મિનિટ માટે થવા દેવો પડશે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ આપણો હાંડવો બનીને રેડી છે કે કેમ. જો એક બાજુ બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આ રીતે આપણે એને પલટાવી લઈશું. તમે તાયથાની મદદ અથવા આવી રીતે ઝારાથી ફેરવી શકો છો. એકદમ સરસ આપણો હાંડવો બ્રાઉન કલરનો બન્યો છે. હવે બીજી બાજુ પણ આપણે એને બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે બીજી સાઈડ જોઈ લઈએ આપણો હાંડવો કુક થઈ ગયો છે કે કેમ. તો આપણે આ ચપ્પુની મદદથી જોઈ લઈશું. જો આપણું ચપ્પુ એકદમ ક્લીન આવ્યું છે એટલે આપણો હાંડવો થઈ ગયો છે. હવે આપણે એને આ રીતે બહાર લઈ લઈશું. જો એકદમ સરસ આપણો બ્રાઉન કલરનો હાંડવો બન્યો છે ને. હવે આવી જ રીતે આપણે બીજો હાંડવો પણ બનાવી લઈશું.
તો આપણા Handvo બનીને તૈયાર છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આ હાંડવાને મેં આ રીતે આપણે કેકની જેમ કાપી લીધો છે. હવે એને થોડો આમ રાખશું. ત્યાર પછી આપણે ટમેટો કેચઅપ અને લીલી ચટણી સાથે સર્વ કરશું. તો આપણો હાંડવા બનીને રેડી છે અને આ રીતે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે અને તમે જોઈ શકો છો એકદમ જાળીદાર અને બંને બાજુ બ્રાઉન કલરનો બનીને તૈયાર છે. અને તેને મેં ટમેટો કેચઅપ અને લીલી ચટણી સાથે સર્વ કર્યો છે. તો તમે પણ આ રીતે Handvo ચોક્કસથી બનાવશો. તો તૈયાર છે આપણો અમદાવાદના મણીનગરનો પ્રખ્યાત એવો Handvo. આ હાંડવાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. Thank you.